રેશનકાર્ડ સહિતના ડોક્યુમેન્ટમાં KYC ફરજિયાત થઈ ગયું છે, ત્યારે આ KYCની કામગીરી મંદ ગતિએ ચાલતી હોવાથી લોકો પરેશાન થઈ રહ્યા છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરતના કતારગામ વિસ્તારમાં KYC માટે મોટી કતારો જોવા મળી છે. કતારગામ પુરવઠા ઝોન કચેરી પર મોટી સંખ્યામાં લોકો એકઠા થયેલા પણ જોવા મળ્યા છે. તો લોકો કેટલાય દિવસોથી ધક્કા પણ ખાઈ રહ્યા છે અને તેમ છતાં અધિકારી દ્વારા કોઈ પ્રકારનો લોકોને સંતોષકારક જવાબ આપવામાં નથી આવ્યો.
Surat શહેરની અંદર ઠેર ઠેર KYC માટે લાઈનો જોવા મળી રહી છે, ત્યારે કતારગામ ખાતે પણ લાઈનો જે છે તે હાલ વહેલી સવારથી જ અહીં જોવા મળી રહી છે. એટલું જ નહીં પરંતુ જે રીતના કામ ધંધા અર્થે જતા લોકો પણ અત્યારે અહીં લાઈનમાં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે, કારણ કે કેટલા દિવસથી Surat શહેર રાજ્યની અંદર KYC માટે લોકો ધક્કા ખાતા નજરે પડી રહ્યા છે અને હાલ અત્યારે કતારગામ ખાતે પણ KYC કરાવવા માટે કેટલાક લોકોની લાઈનો જે છે તે હાલ વહેલી સવારથી જ જોવા મળી રહી છે. ત્યારે આપણી જોડે અહીં મહિલા ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. બેન, કેટલા વાગ્યાથી ઊભા છો?
હું સવારે 8:45 વાગ્યાથી.
શું કહેશો, કેટલા દિવસથી આવો છો અને કઈ રીતની પ્રોસેસ?
આજે હું ફર્સ્ટ ટાઈમ આવી છું, KYC માટે આવેલી છું ને લાઈનમાં ઊભી છું.
કેટલી મોટી લાઈનો છે, શું કહેશો?
અત્યારે ડેટ આપશે, ડેટ આપ્યા પછી એ લોકો જે તારીખ આપશે તે તારીખે પાછું મારે આવવાનું રહેશે અને આગળ એ લોકો કહેશે એ પ્રમાણે જ મારે કામ કરવાનું થશે.
શું શેના માટે?
હું આ મારો રેશનકાર્ડ KYC કરાવવા માટે આવી છું.
બિલકુલ જોઈ શકાય છે અત્યારે જે રીતના લાઈનની અંદર એક પછી એક જોવા મળી રહ્યા છે, મોટી લાઈનો જે છે તે હાલ અહીં જોવા મળી રહી છે, કારણ કે કેટલા દિવસથી આ દ્રશ્યો જે છે તે Surat શહેરની અંદરથી સામે આવી રહ્યા છે. વહેલી સવારથી જ લોકો અહીં લાઈનોની અંદર ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. અન્ય વ્યક્તિ જોડે વાત કરીશું. કેટલા વાગ્યાથી ઊભા છો?
અમે 8:30ના ઊભા છીએ.
શું કહેશો, શેના માટે આવ્યા છો, કેટલી મોટી લાઈન?
KYC કરાવવા માટે આવ્યા છીએ અને લાઈન જબરદસ્ત. હજુ પાછો ટોકન નંબર જ આપે છે. આ હજુ કેદી આપે કઈ નક્કી નહીં. માણસો આ બધા કામ ધંધા બધા ખોટી કરી કરીને આ લાઈનમાં ઊભા રહે. લોકોને આખા દન અહીંયા પડે. હજુ પાછું ટોકન આપશે તે દી આવશું, તે દી પાછું આખો દી બગડે.
કેટલી મોટી લાઈન છે?
લાઈન તો જબરદસ્ત છે. હજુ લગભગ 2 વાગે વારો આવે તો
અધિકારી કોઈ જવાબ આપે છે?
હજી કઈ તો ક્યાં, એ તો હજુ 11 વાગે અમને ખોલ્યું.
બિલકુલ જોઈ શકાય છે અત્યારે ફક્ત ને ફક્ત ટોકન આપી દેવામાં આવી રહ્યું છે, ત્યાર પછી પણ અહીં લાઈનોની દ્રશ્ય અવિરતપણે જોવા મળશે. પરંતુ આ એક દિવસ નહીં પરંતુ અવિરતપણે સતત કેટલાક દિવસોથી આ લાઈનો જે છે તે અલગ અલગ જગ્યાએથી જોવા મળી રહી છે. Surat સહિત અલગ અલગ રાજ્યની અંદર પણ KYC માટે લાઈનો જે છે તે હાલ જોવા મળી રહી છે. અધિકારીઓ દ્વારા કોઈ પણ પ્રકારનો જવાબ નથી આપવામાં આવ્યો, તેના કારણે અત્યારે લોકોને અહીં ભોગવવાનો વારો આવ્યો છે. કામ ધંધા અર્થે જતા લોકો પણ અહીં લાઈનોની અંદર જોવા મળી રહ્યા છે. કાકા, શું કહેશો, કેટલા વાગ્યાથી ઊભા છો?
હું 9 વાગ્યાનો ઊભો છું તો હજી લાઈનમાં છે. 11 વાગ્યા ખોલ્યું છે. હવે કેટલા વાગે ખોલ્યું થાય એનું નક્કી નથી. નંબર આવે તો, નકર કાલ સવારમાં આવવું થાય.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે વૃદ્ધ વયના લોકો પણ જણાવી રહ્યા છે કે અત્યારે લાઇનમાં ઊભા છે, જો નંબર આવશે તો વારો આવશે, નહીં તો પછી આવતીકાલે આવવું પડે તેવી બાહેધારી લોકો પણ જણાવી રહ્યા છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અત્યારે લાઈન KYC કરાવવા માટે લાઈનો જે છે તે હાલ સતત જોવા મળી રહી છે અને તંત્ર સારું પડે તેવી લાગણી જે છે તે હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાહિદ જગતાપ, GSTV, Surat.
Line 8:30ની ઊભી છે. કોઈ KYC કરાવવા આવ્યું છે, કોઈ અપડેટ કરાવવા આવ્યું છે, કોઈ લિંક કરાવવા આવ્યું છે. પણ આજે તો આ લોકો તો 11 વાગે જ આવે છે. હજી લાઈન હજી ચાલુ હલતી જ નથી. લાઈન અંદર શું કરે છે કાંઈ દેખાતું નથી.
આટલા બધા ઓલામાં બે જણા જ છે ખાલી અંદર કરવા વાળા, બીજું કોઈ અધિકારી દેખાતા જ નથી લાગતા.
ખાલી તારીખ લખીને આપે છે તો હજી કઈ આગળ તો લેતા.